નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ છનો વિષય ગુજરાતીનું પ્રકરણ ત્રણ ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્યના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર એક, આપેલા શબ્દનો સાચો અર્થ આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. તો શબ્દ છે ચેતન. ચેતનનો સાચો અર્થ ચપળ, સજીવ કે ચમકતું છે. તો ચેતન એટલે સજીવ. વેગ, વેગ એટલે જોર, શક્તિ કે ઝડપ. તો વેગ એટલે ઝડપ. ઓથ, ઓથ એટલે પાછળ, આથો કે અથવા. તો ઓથ એટલે પાછળ. વધાવવું, વધાવવું એટલે વધવું, આવકાર કે વધારે. તો વધાવવું એટલે આવકાર. કાયર, કાયર એટલે બળવાન, કદાવર કે ડરપોક. તો કાયર એટલે ડરપોક. પ્રશ્ન બે, આપેલા શબ્દને લાગુ પડતા શબ્દ ઉદાહરણ મુજબ લખો. ઉદાહરણ છે વરસાદ. તો વરસાદને લાગુ પડતો શબ્દ છત્રી, વીજળીના ચમકારા, વાદળો અને ઘનઘોર. પાણી, પાણીને લાગુ પડતો શબ્દ નદી, સરોવર, જળ અને તરંગ. ખેતર, ખેતરને લાગુ પડતો શબ્દ પાક, હળ, ખેડૂત અને માટી. આકાશ, તો આકાશને લાગુ પડતો શબ્દ વાદળ, તારા, સૂર્ય અને ચંદ્ર. તળાવ, તળાવને લાગુ પડતો શબ્દ કમળ, માછલી, પાણી અને કિનારો. ઝાડ, તો ઝાડને લાગુ પડતો શબ્દ પાન, ફળ, ડાળી અને ફૂલ. પ્રશ્ન ત્રણ જોઈએ. આપેલા શબ્દોનો અર્થ પાઠમાંથી શોધીને લખો. તો ભૂશિર, ભૂશિર એટલે જમીનનો લાંબો અને સાંકડો ભાગ જે સમુદ્રમાં આગળ હોય છે. બે, સામુદ્રધુની, તો બે મોટા જળરાશિઓને જોડતી સાંકડી જળપટ્ટી. ત્રણ, બેટ, બેટ એટલે ચારેય બાજુ પાણીથી ઘેરાયેલો જમીનનો ભાગ. દ્વીપકલ્પ, તો ત્રણ બાજુ પાણીથી ઘેરાયેલો જમીનનો ભાગ એને કહેવાય દ્વીપકલ્પ. આગળ જોઈએ પ્રશ્ન ચાર, પાઠના આધારે ઘટનાક્રમ લખો. તો જુઓ, વાક્ય આપેલા છે કે બાળકો છત્રી ઓઢીને બહાર નીકળે છે, મેઘના જળ પૃથ્વી પર ઉતરે છે, કુદરતને ખોળે ખેલવા નીકળો, ખળખળ વહી જતા ઝરણાનું મધુર ગાન સાંભળો અને ખેતરના ઉગી ગયેલા જુવારની હારો ગણો. તો પાઠના આધારે ઘટનાક્રમ લખીએ તો પ્રથમ વાક્ય આવશે કે મેઘના જળ પૃથ્વી પર ઉતરે છે. બીજું વાક્ય આવશે કે બાળકો છત્રી ઓઢીને બહાર નીકળે છે. ત્રીજું વાક્ય આવશે કે ખળખળ વહી જતા ઝરણાનું મધુર ગાન સાંભળો. ચોથું વાક્ય, ખેતરમાં ઉગી ગયેલી જુવારની હારો ગણો અને પાંચ, કુદરતને ખોળે ખેલવા નીકળો. પ્રશ્ન પાંચ જોઈએ. ખરા ખોટા લખો. પેલું વાક્ય, આંબાના ઝાડે તમને કાગડાના મોટા માળાઓ જણાશે. તો આ વાક્ય ખોટું છે. બીજું વાક્ય, નવજીવન ધારણ કરવું એટલે નવ વખત જીવન જીવવું. તો આ વિધાનમાં ખોટું છે. ત્રણ, વરસાદ પડે એટલે ધરતી માતાએ લીલી સાડી ધારણ કરી હોય એવું લાગે છે. તો આ વિધાન સાચું છે એટલે ખરું. ચાર, ઉનાળામાં મેઘધનુષ જોવા મળે છે. તો આ વિધાન પણ ખોટું છે. પાંચ, ઇન્દ્રગોપ જીવડાને ગોકળ ગાય પણ કહે છે. તો આ વિધાન પણ ખોટું છે. પ્રશ્ન છ જોઈએ. જોડકા જોડો. તો અ વિભાગ અને બ વિભાગમાંથી જોડકા જોડીશું તો આકાશ તો આવશે વાદળો, ઝરણો તો ખળખળ, ધરતી તો લીલી સાડી, ઘાસ તો અંકુર અને સૌંદર્ય તો અદ્ભુત. પ્રશ્ન સાત જોઈએ. ખાલી જગ્યા પૂરો. તો કૌંસમાંના શબ્દો છે રાજી, ગુસ્સે, મોટેથી, ધીમેથી, મદદ અને ચિંતા. પ્રથમ વાક્ય, મોરને કળા કરતો જોઈ શ્રેયા ખાલી જગ્યા થઈ ગઈ તો શ્રેયા રાજી થઈ ગઈ. બે, બકરી એના બચ્ચાને શિયાળ સાથે જોઈ ખાલી જગ્યા થઈ ગઈ તો ચિંતા થઈ ગઈ. ત્રીજું, બાળક કૂતરાને જોઈને ખાલી જગ્યા રડવા લાગી તો મોટેથી રડવા લાગી. ત્રણ, મીરાને પગમાં વાગ્યું છે તેથી ખાલી જગ્યા ચાલે છે તો ધીમેથી ચાલે છે. પાંચ, મારી રંગોળી સૂકી છે એટલે શિક્ષકની ખાલી જગ્યા લઈશ તો મદદ લઈશ. છ, વરસાદ પડતો હતો પણ મારી મારે છત્રી ન હોવાથી પલળી જવાની ખાલી જગ્યા થઈ તો ચિંતા થઈ. પ્રશ્ન આઠ જોઈશું. આપેલા બંને શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. ઉદાહરણ છે ઠંડી અને કડકડતી. તો વાક્ય બનાવ્યું છે કે શિયાળામાં કડકડતી ઠંડી પડે છે. તો એનો શબ્દ છે પતંગ અને નાનો. તો આકાશમાં નાનો પતંગ ઉડી રહ્યો છે. બીજું વાક બીજો શબ્દ છે વહાણ અને મોટું. તો નદીમાં મોટું વહાણ જતું હતું. ત્રીજો શબ્દ કાચ અને મજબૂત. તો આ બારીનો કાચ ખૂબ જ મજબૂત છે. ચાર, હળદર અને તુરી. તો હળદરનો સ્વાદ હળદર સ્વાદે તુરી હોય છે. પાંચ, ભોજન અને ગરમ. તો મને ગરમ ભોજન જ ભાવે છે. પ્રશ્ન નવ, નીચેના ક્રિયા વિશેષણનો ઉપયોગ કરી વાક્ય બનાવો. ઉદાહરણ છે પડ્યો પડ્યો. તો માજી પડ્યા પડ્યા બૂમો પાડતા હતા. એનો શબ્દ છે હસતા હસતા. તો મહેશ હસતા હસતા શાળાએ ગયો. બીજો શબ્દ છે દોડતા દોડતા. તો બાળકો દોડતા દોડતા મેદાનમાં પહોંચ્યા. ત્રીજો શબ્દ સંતાતો સંતાતો. તો ચોર પોલીસથી સંતાતા સંતાતા ભાગી ગયો. ચાર, ઊભા ઊભા. તો તે ઊભા ઊભા પાણી પી રહ્યો હતો. પાંચ, ગાતો ગાતો. તો પક્ષીઓ ગાતો ગાતો માળામાં પાછો ફર્યો. પ્રશ્ન દસ, સંવાદ લખો માતા અને પુત્રનો. તો માતા કહે છે, બેટા, આજે શાળામાં કેવો દિવસ રહ્યો? પુત્રએ કહ્યું, મમ્મી, આજે તો ખૂબ મજા આવી, અમે બાગમાં રમવા ગયા હતા. માતાએ કહ્યું, અરે વાહ, શું રમ્યા? પુત્ર કહે, અમે સંતાકૂકડી રમ્યા અને ઝાડ પર ચડ્યા. માતાએ કહ્યું, જોજે બેટા, વાગવું ન જોઈએ. આજે જમવામાં શું ભાવશે તને? પુત્ર કહે છે, મમ્મી, આજે મને મગની દાળ અને ભાત ભાવશે. આ રીતે તમારે સંવાદ પૂર્ણ કરવાનો છે. પ્રશ્ન અગિયાર જોઈએ. પ્રશ્નનો જવાબ લખો. પ્રશ્ન એક, લેખકે કરેલ ચોમાસાના સૌંદર્યનું વર્ણન લખો. તો લેખકે ચોમાસામાં સૌંદર્યનું વર્ણન કરતા કહ્યું છે કે વરસાદ ઝરમર ભીની માટીની સુગંધ, લીલાછમ વનરાજી અને વાદળોથી ઘેરાયેલું આકાશ મને પ્રફુલ્લિત કરે છે. વરસાદના ટીપા વૃક્ષો અને પાંદડા પર મોતીની જેમ પ્રસરે છે. ચારેય બાજુ શીતળતા પ્રસરી જાય છે. પ્રશ્ન બે, ઇન્દ્રધનુષ એટલે શું? તો ઇન્દ્રધનુષ એટલે વરસાદ પડ્યા પછી સૂર્યના કિરણો પાણીના બિંદુઓમાંથી પસાર થતા આકાશમાં દેખાતા સાત રંગના અર્ધવર્તુળાકાર પટ્ટો. લેખકે તેને જોઈને તેની સુંદરતાને નિહાળી અને કુદરતની અદ્ભુત રચનાનો આનંદ માણવા કહ્યું છે. પ્રશ્ન ત્રણ, કુદરતના ખોળે રમવું એટલે શું? તો કુદરતના ખોળે રમવું એટલે પ્રકૃતિની નજીક રહેવું. ખુલ્લા વાતાવરણમાં વૃક્ષો, નદીઓ, પર્વતો અને પ્રાણીઓ વચ્ચે સમય વિતાવવો. આનો અર્થ એ પણ થાય છે કે કુદરતી તત્વો જેમ કે માટી, પાણી, હવા અને સૂર્યપ્રકાશ સાથે સીધો સંપર્ક સાધવો. તેનાથી મળતી શાંતિ અને આનંદનો અનુભવ કરવો. પ્રશ્ન ચાર, વરસાદ પડવાનો છે એવું તમે શાને આધારે કહી શકો? તો વાતાવરણમાં ઠંડક પ્રસરી જાય છે, વાવાઝોડું અથવા તો વધારે પવન હોય છે, કાળા ડિબાંગ વાદળો આકાશમાં હોય છે, વીજળી અને કડાકા થતા હોય છે વગેરેને આધારે કહી શકાય. પ્રશ્ન પાંચ, વરસાદને લગતા બે જોડકણા બનાવો અથવા શોધીને લખો. તો લખીએ જોડકણા કે આવરે વરસાદ, ઢેબરિયો પ્રસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. બીજું જોડકણું, વરસાદ આવે છમછમ, વીજળી થાય ચમચમ. તો બાળ દોસ્તો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ENGINEERS EDUCATIONને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.